તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજુ અને તમે જો રહ્યા છો રાજ Vlog સેવાને. તો વિનંતી કરીશ કે તમે લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકી તો હંધાથી પહેલાં તમારા પાસે પૂગી જાય. તો જો આપણે વાળી છીએ રોપમાં પાણી, તો જે આ નેદોનો બાકી છે ને જો મારા મમ્મી ને મારા પપ્પાને બધે સામે નેદે છે. તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલમાંથી પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને નાનકડી એમથી કમેન્ટ કરી નાખજો. તો જો આવી રીતે છે, બાજુમાં પાણી હાથના છે, બાજુના રાપામાં ને આ રાપામાં પાણી જે આયલું આવે છે. ને જો રાપા તો કંઈક લાંબા લાંબા છે, ઠેઠ વળાંક કયા જો ઠેઠ સામેલી શરૂ થાય તો વળાંક મારતું સામે પૂરું થાય. તો હજી આમાં દવા છાંટવાની બાકી છે ને ઓલામાં ખડ બળી ગયું છે. દવા છાંટતામાં તમે Vlog જોયો હોય તો પહેલાંનો તો ખબર છે. તો એમાં બધાને દવા અડી ગઈ છે ને એમાં અસર પણ કરી ગઈ છે ને ખડ પણ બળી ગયું છે. ને આમાં છાંટવાનું બાકી છે, આમાં પાણીને પછી છાંટશું. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ.